હા, એક બહુ સરસ વાત છે દીકરીની કે એક ગામમાં એક બાપાને એમને પાંચ દીકરા ને એક જ દીકરી. સાંભળજો, વાત સારી છે. પાંચ દીકરા અને એક જ દીકરી. બે ત્રણ દીકરાના લગ્ન થઈ ગયા, બે દીકરાના લગ્ન બાકી, એક દીકરીના લગ્ન થઈ ગયેલા. દીકરી હાહારામાં હતી. એમાં બાપની તબિયત બગડી બાબાની. એટલે થોડા જૂના દિવસોની વાત છે, એટલે એ વખતે ગામડામાં બસો આવતી, બસ આવે એટલે કોકના ભેળા સમાચાર મોકલ્યા કે મારી બેનને કહેજો તબિયત બગડીને બાપા ઓસિંતાના ઓફ થઈ ગયા, ગુજરી ગયા બાપા. અને કીધું કે મારી બેનને કહેજો કે બાપાની તબિયત બરાબર નથી, તું આવીને એટલે તબિયત સારી થઈ જાય, તું ઝટ આવજે. હકીકતમાં બાપા ગુજરી ગયા હતા, પણ બેનને એમ કે દુઃખ થાય તો અહીંયા પૂગશે કેમ, એટલે ખાલી એટલું જ કીધું કે બાપાની તબિયત બરાબર નથી. ભાઈઓ એવું ન કીધું બેનને સમાચારમાં કે બાપા ગુજરી ગયા છે. વેલી બસમાં બેહીને ઝટ દીકરી આવી, રાહ જોવાતી હતી. ગામના પાદરમાં દીકરી ઉતરી બસમાંથી, હોળે શણગાર સજીને આવતી હતી. એને ખબર હતી કે મારા બાપને ઘરે જાય અને મારા બાપ મને જોહે ને તોય એનો તાવ ઉતરી જાય ને જે બીમારી છે એ વહી જાય, એવો એનો ભરોસો હતો. એટલે ઈ આવી અને બસ સ્ટેન્ડે ઉતરી અને સીધું કોકને પૂછ્યું કે મારા બાપુજીની તબિયત બરાબર નહોતી એવું મેં સાંભળ્યું છે, કેમ હશે હવે એને? સામે માણસ હતો એ નીચું જોઈ ગયો ને એટલું કીધું, બેન તને ખબર નથી? કે ના, કયો તો ખરા, શું છે? કે તમારા બાપુજી ગુજરી ગયા. હે? કે હા, તમારી વાટ જોવાય છે, તમારા બાપ તો દેવ થઈ ગયા. દીકરીએ જે ઘરેણા પહેર્યા હતા એ બધા ઉતારીને પોટલી બાંધી. પછી તો ઘરેણા પહેરીને ન જવાય, એ પોટલી ભેળી લઈને ગઈ. જેટલું રોવાય એટલું રોયે છે. બાપ દીકરીનો પ્રેમ છે ને એ તો અદ્ભુત છે. હા, એટલે દીકરી એક જ પાત્ર મિત્રો એવું છે જગતના ચોકમાં કે ભાઈઓ ભાઈઓ હામાં ગરા હાટું થઈને હથિયાર ઉપાડી લે. બાપ દીકરાને હામામાં હથિયાર ગરા હાટું ઉપાડતા જોયા છે સંપત્તિ માટે. પણ એક જ દીકરી એવી છે કે જ્યારે લગ્ન કરે અને પરણીને જ્યારે જાય ત્યારે ખાલી અંગૂઠો નહીં, બે હાથના પંજામાં ધરતીમાં ઈ દિવાલમાં મારતી જાય, ભીતમાં મારતી જાય. દીકરી એમ કે એક અંગૂઠો નહીં, બધી આંગળીના પંજા આપું છું ભાઈ કે બાપ કે કુટુંબમાં કોઈને મારે સંપત્તિમાં કાંઈ, મારા કાકા કુટુંબ બાપ કોઈના ભાગમાં મારે કાંઈ ન જોઈએ, હું હાથના પંજા નિશાન દેતી જાઉં છું, સહી કરતી જાઉં છું. એમ દીકરીને ખબર પડી, ખૂબ રોય. મિત્રો બન્યું એવું હશે છે તો આ કદાચ દ્રષ્ટાંત હશે, પણ બહુ મોટી વાત છે દીકરી માટે. દીકરી ખૂબ રોઈને પછી બાપની નનામી નીકળી. એટલે ગામના જાપા સુધી બાયું તો જાપા સુધી જાય, પછી પાછા વહી આવે, પછી તો બધા પુરુષ શમશાનમાં જાય. એ શમશાનમાં નનામી ભાભાની પૂગે.
એની પેલા એક માણસ આવ્યો, આજુબાજુના ગામનો માણસ છે, એ હળી કાઢીને આડો ફરીને ઉભો રહ્યો. કોણ ગુજરી ગયું? ફલાણા બાપા ગુજરી ગયા. તો કે હા, એ બાપા ગુજરી ગયા. ભાઈ કેમ તમે આમ કરો છો? કે ઉભા રહ્યો, હું આને અગ્નિદાહ નહીં દેવા દઉં. કે કેમ? કે ઈ આમ તો મારા મિત્ર હતા, પણ એમણે મને કીધું છે એટલે મારે કહેવું પડે. કે શું છે એ તો કયો, એવું કેમ બોલો અગ્નિદાહ નહીં દેવા દઉં? કે હું આ બાપા પાસે 5 લાખ રૂપિયા માંગુ છું. હે? કે 5 લાખ રૂપિયા માંગુ છું અને 5 લાખ રૂપિયા મારે અત્યારે જોતા નથી, પણ આ બાપાનો કયો દીકરો કબૂલે છે કે હું આપી દઈશ. મારે આવું ન કરવું જોઈએ, મને ખબર છે આ ઘટિત ઘટના બની હોય ત્યારે આ માનવતાના ઓલામાં સંવેદના નથી એવું તમને લાગે, પણ તમારો બાપ જ કહેતો ગયો હતો કે મારા દીકરાને હું ગુજરી જાઉં તો મારે અગ્નિદાહ દિયાની પહેલા કબૂલ આવી જાય છે, નકર દેહે નહીં. તો આમાંથી કયો દીકરો કબૂલે? તો સૌથી મોટો કયો, મારે તો કાંઈ લેવા દેવા નહીં, મેં તો એટલા એટલા ખર્ચા કર્યા. બીજો કે મારે હું તો હમણાં જ નોખો થયો. ત્રીજો કે હું હમણાં નોખો થયો. નાના બે કે અમારા જ લગ્ન નથી થયા, અમે કાંઈ દેવાના નથી, તારા રૂપિયા ગયા બાપા ભેગા. મીંડ્યા બોલવા. ઓલો કે તો હું મરી જાઉં, બાકી તમને અગ્નિદાહ ન દેવા દો. ગામના લોકો કે આવું ન કરાય. એ રગજગ હાલતી હતી મિત્રો. એ ખબર ઘરે પડી. જે દીકરી આવેલી હતી બાપાની, એ દીકરીને ખબર પડી કોક રૂપિયા બાપ પાસે 5 લાખ માગે છે ને ભાઈઓ કોઈ કબૂલતા નથી. જે ઘરેણાનું પોટલું પહેર્યું તો એ ઉતારીને આવી હતી, એ પોટલું લઈને હળી કાઢીને આવી અને એ ઘરેણા હતા, એ ઘરેણાની પોટલી આવીને કીધું કોણ મારા બાપ પાસે રૂપિયા માંગે છે? એટલે કીધું કે જા ભાઈ ભાઈ તમે માગો છો? કે હા, આ તારા ભાઈ ના પાડે છે રૂપિયા, ખાલી કબૂલી લે, મારે અત્યારે નથી જોતા. કે મારા ભાઈ ના પાડે, કબૂલે કે ન કબૂલે, આલ્યો આ ઘરેણા ગમે એ હોનીને દેખાડજો, 4 લાખના હોય ને આ ઘરેણા 4 લાખના, તો 4 થી વધારે ના હોય તો 4 લાખ આમાંથી વાળજો અને 1 લાખ બાકી રહે ને એ કાળી મજૂરી કરીને પૂરા કરી દે, પણ મારા બાપને અગ્નિદાહ દેવા દ્યો. 4 લાખના ઘરેણા આપું છું અને 1 લાખ બાકી રહે કાળી મજૂરી કરી અને હું પૂરા કરી દઈશ. હવે સાંભળજો મિત્રો, ઓલા માણસ મોજના તોરા છૂટી ગયા. શાબાશ બેટા, શાબાશ દીકરી, સાંભળી લે, તું તારા ઘરેણા આપી દેશો? કે હા આપવા જોઈએ, હું દીકરી છું, મારો બાપ વયો ગયો છે. કે તારા ભાઈ ના પડે કે ઈ કે જે થતું હોય. તો હવે બધાય ગામ લોકો સાંભળો. બાપાના દીકરાને કીધું તમે સાંભળો, આ બાબા પાસેથી, તમારા બાપા પાસેથી 5 લાખ રૂપિયા મારે લેવાના નહોતા, એને 5 લાખ દેવાના હતા, પણ હું વારસદાર ગોતતો હતો કે કોણ છે દીધા જેવું ભલા માણસ. તારો બાપ મારો મિત્ર હતો, તમારો બાપ મારો મિત્ર હતો, હું વારસદાર ગોતતો તો કોને દેવાય. અને દીકરી તારા જેવી દીકરીઓ જ્યાં સુધી મારા દેશની ધરતીમાં છે ત્યાં સુધી સંસ્કૃતિનો વાળ વાંકો નહીં થાય એનો મને ભરોસો છે ભલા માણસ. ઈ આપણી દીકરીઓ છે, ઈ આપણી માવડીઓ છે. કોઈ પણ મહાપુરુષ હોય, સંત હોય, ભગત હોય, દાતાર હોય, એને જન્મ તો કોક માં આપે છે, માં સિવાય કેમ જન્મ આપી શકે? એ જનેતા છે. એટલે અહીંયા મેઘાણીજી કહે છે, સંસ્કારની વાતો કલાકો સુધી થઈ શકે, પણ કોક સારું સાંભળે એવું હોય ત્યારે અમને આ વાતો કરવાની મજા આવતી હોય છે. એટલા માટે હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટા બાગ બોલી ગામડામાં દિયા હાથ બાગ ગામ કાળા પછુટા ફેનાક જાણે ફૂટા આસમાન કેના ફૂટા જાણે ડાળા ફાળા ટેકવાળા ફલે કાળા વેર જાગા પાડવાળા રીંગા ગાળા રંગ તાળા પૂર ખોજાળા બુટેળા માહે વાદળારા નોર ફડે પડે તાળી બંદુ કાળી બાગારણ પૂર. હા, પડે તાળી બંદુ કાળી બાગારણ દૂર કને કેકાણ જણકી કાઢી ઠણકી પાખરા કાઢી જણકી જરતા ખા ઉઠિયા તો તાર રણકી સીધવા રાગ ઠણકી ઉઠિયા રોગા ઢણકી મામલે હુરા કરે માર માર કને હનુમાન ધમવાને લંકા ડાળા જેમ હાલ. આહા. હાંધા તોડિયા પાંજરા વાળા હાગળેથી બાગ છૂટા બાગ બોલી ગામડામાં દિયા હાથ બાગ માન જનતા દિયા જામ કાળા પછુટા પેનાક જાણે ફૂટા આસમાન કેના ફૂટા જાણે તાક કાળા ફાળા ટેક વાળા ફલે કાળા વેર જાગા પાડ વાળા રીંગા કાળા રંગ તાળા પૂર ખોજાળા ઉટેળા વાહે વાદળા રનોર ફળે પડે તાળી બંદુ કાળી બાગારણ તુર કે કાણા જાણે કી ગાડી ઠાણકી પાખરા ગાડી જાણકી જરતા કા ઉઠિયા તાર રણકી સીધવા રાગ ઠણકી ઉઠિયા રોગા ઢણકી મામલે હુરા કરે માર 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 માર. હનુમંત ધમવાને લંકા ડાળા જેમ હાયલા વીર હાંધા વાળા કાળા તોડિયા વિષય મને ખોલે દીએ ગામડામાં લૂંટવાને પડે તાળા મારી ધમરોળી વાળા કર્યા. અને જેમ શરૂઆતમાં મહાદેવનો નારો આપણે લગાડ્યો નાદ હરહરનો, એમાં કડી પૂરી થાય ત્યાં હું પૂરું કરીશ, પણ હરહર આવે ત્યાં બધા મારી હારે હરહર કરજો. એટલા માટે देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था। बोली हर हर महादेव, बोली हर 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 हर। ભારત માત કી, દ્વારકાધીશની. એક કડી લઈ લો, લગન ગીતની એનો ભાવ છે અમારે નિલેશભાઈને. ખમા.
વાહ. કે હળવે પોખો રે તમે ધીમે પોખો રે ડો લરિયા વરરાજા હળવે પોખો રે. કારણ શું કે ધ્રુજી જાશે રે ઈ તો દ્રકી જાશે રે ડો લરિયો વરરાજો ત્રહકી જાશે રે. અને હાજરે એ પડી ને ઝાલર વાગી, મારે લાડકડીના એ વર વેલા આવજો. આપણે ત્યાં વરરાજાની જાન મોડી આવતી ને જૂના જમાનામાં, તો ચિંતા વ્યક્ત કરે કે હજી જાન કેમ ન આવી, ઝાલર વાગી, હાંજ પડી. તે હામ જવાબ દે શું કે વરના એ દાદાજીને સાફો નહોતો. ઈ કે સાફાનો વેત નહોતો ને કરવામાં થોડીક વાર લાગી છે. તો સામે શું કે ખબર કે સાફો એનો હોય તો મારે ખુમાન સિંહનો લેજો. સાફાનો વેત તો ઈ કરી દે, પણ લાડકડી ના વર વેલા આવજો. હે લાડકડીના વર વેલા આવજો. આવા અદ્ભુત આપણા ગીતો હતા. કલાકો સુધી થઈ શકે વાત, પણ અત્યાર સુધી સાંભળ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. અને સત સનાતન ધર્મ કી જય.